Moze Dariya ચેનલમાં તમામ જિજ્ઞાસુ મિત્રોનું સ્વાગત છે. આપણા પહેલા એપિસોડથી જ પ્રતિભાવ સારો મળ્યો છે, એ બદલ તમામ જિજ્ઞાસુ મિત્રોનો આભાર. આધ્યાત્મિક જગત એટલું વિશાળ છે, એના રહસ્યો એટલા ગૂઢ છે કે જેમ જેમ તમે એમાં ઉતરતા જશો એમ એમ દરેક આગળના રહસ્યમાં તમને લાગશે કે સાલું આપણે તો કંઈ જાણતા જ નથી. તો એ અગોચરની યાત્રામાં ચમત્કારો થાય છે કે કેમ, તમારી એમાં સરળ રીતે આગળ પ્રગતિ કેમ કરી શકાય અને સંસારમાં આટલી હરીફાઈ અને હાડમારી ભરેલા જીવનમાં રહેવા છતાં તમે એક ચિંતામુક્ત જીવન કેવી રીતે જીવી શકો, એના વિશે હવે આપણે આગળ જોઈશું. બસ જરૂર છે ફક્ત આપણી યાત્રામાં તમારે ટકી રહેવાની.
આપણે આગળના એપિસોડમાં વાત કરી કે ભાઈ મિત્ર ભાવે અગોચરની યાત્રા કરી છે. ઘણાને થશે આટલા બધા બાબા હતા, આ એક નવા બાબા આવ્યા. પણ તમે જોયું, કાળા કપડાવાળો ફોટો મૂક્યો એટલે ગુરુજી બની ગયા. અને બધા બાબાઓ એટલે તો ફાવી ગયા છે કે માથે કંઈ બાંધ્યું હોય, બાબા જેવો ગેટઅપ હોય એટલે લોકો માની લે કે કંઈક મોટા અલગારી સંત હશે. પણ ભાઈ સંતને ગુરુજી બનવું એટલું સહેલું હોત તો આજે જે કહેવાતા મોટા સંતો ને ગુરુજીઓની હાલત તમે જુઓ છો કેવી છે. એક પંક્તિ છે ને કે સંતના સંતપણા મફતમાં નથી મળતા, મફતમાં નથી મળતા, એના મૂલ ચૂકવવા પડતા. આપણે બસ મિત્ર બનીએ એટલું ઘણું છે. કોઈ ગુરુ નહીં, કોઈ શિષ્ય નહીં. આપણે સામાન્ય તમારી જેવા સંસારી માણસ જ છીએ. હા, આધ્યાત્મિક બાબતે ઘણા બાબાઓ પાસે મેં પણ ઘણો સમય વિતાવ્યો છે. એમાંથી જે કાંઈ સમજાયું એ આપણે ગુરુ બનીને નહીં પણ મિત્ર ભાવે સમાજને આપવું એ એક નૈતિક ફરજના ભાગરૂપે આપણે આ ચાલુ કર્યું છે. તો ચાલો આગળ હવે આપણે અગોચરની યાત્રામાં એક વધુ પગલું ભરીએ. પહેલી વાત તો એ છે કે તમે જોયું હશે કે તમારી આજુબાજુમાં જે કાંઈ સૃષ્ટિ છે એમાં હર સેકન્ડ કંઈક ચેન્જ જોવા મળશે, પણ જીવનની દોડધૂપમાં આપણે એનું માર્કિંગ ક્યાં કરીએ છીએ?
બનાવવાવાળાએ એટલી અદ્ભુત સૃષ્ટિ બનાવી છે કે જો તમે જીવનની દરેક સેકન્ડનું માર્કિંગ કરશો તો તમારા પોતાનામાં જ ઘણા બદલાવ તમને જોવા મળશે. એટલે એ કામ પહેલું કરજો કે દરેક સેકન્ડે તમે માર્ક કરજો. એનાથી પહેલાં તો તમે તમારી નજીક આવતા જશો. તમે જોયું હશે કે તમે ઘણું બધું જાણો છો, તમે એક હોશિયાર માણસ છો, પણ કદી તમે તમને પોતાને જાણવાની કોશિશ કરી છે ખરી? તો હવે તમે સૌથી પહેલાં તમારા પોતાના મિત્ર બનવાની કોશિશ કરો. અને એના માટે એક જ કામ છે કે દરેક સેકન્ડે તમે તમારું પોતાનું માર્કિંગ કરો. એનાથી બીજું એ પણ થશે કે તમને તમારી અંદરની ખૂબીઓ પણ દેખાવાનું ચાલુ થશે. હર સેકન્ડ તમારી સાથે સૃષ્ટિમાં પણ ઘણો બદલાવ થઈ રહ્યો છે. એટલે ટૂંકમાં પહેલું કામ એ થયું કે તમે તમારી નજીક આવ્યા. પછી ધીરે ધીરે તમને સમજાતું જશે કે અસ્તિત્વએ માનવ શરીરની અને તમારા જીવનની કેટલી ઝીણવટથી બનાવટ કરી છે. પણ તમને પછી એ પણ સમજાશે કે તમારી બોડીમાં કેટલી શક્યતાઓ છે. માનવ શરીરની શક્તિ વિશે વાત કરીએ તો તમને ખ્યાલ હશે કે જે મરઘી હોય ને એ ઈંડા જ્યારે મૂકે છે ત્યારે એના ઉપર અમુક દિવસો બેસી રહે, એટલે ઈંડામાંથી બચ્ચા બનીને બહાર આવી જાય. એને કહેવાય છે ટચ પાવર. બીજું તમે જુઓ તો નદી સમુદ્રની અંદર જે માછલીઓ હોય એ એના ઈંડા મૂકે ને એને અમુક સમય સુધી એ જોતી રહે, એટલે એના ઈંડામાંથી બચ્ચા બહાર આવી જાય. એટલે એને કહેવાય એની આંખોનો પાવર, આઈ પાવર. બીજું એ સિવાય તમે કાચબને જોયું હોય તો એના ઈંડા મૂકીને દૂર સમુદ્રમાં અથવા નદીમાં જતી રહે અને એને નક્કી હોય કે આટલા સમયમાં એના ઈંડામાંથી બચ્ચા બની જ જશે. એને કહેવાય વિઝ્યુલાઇઝ પાવર, સંકલ્પ શક્તિ જેને કહીએ. હવે આ મરઘીનો ટચ પાવર, માછલીનો આઈ પાવર અને કાચબનો સંકલ્પ પાવર, આ બધું જ અસ્તિત્વ એ તમારી અંદર પહેલેથી જ આપેલું છે. બસ જરૂર છે એ સુષુપ્ત અવસ્થામાં રહેલી શક્તિઓને જગાડવાની. તો શું એ તમામ શક્તિઓ તમે પણ તમારામાં જગાડી શકો ખરા? હા, ચોક્કસ. અને એના માટે જો કે હવે વિડીયો લાંબો થઈ ગયો છે, એટલે હવે આવતા એપિસોડમાં આપણે શક્તિઓ વિશે વધુ ચર્ચા કરીશું.